નમસ્તે. શું તમારો પણ એક સામાન્ય gujarati વાચક જેવો જ પ્રશ્ન છે કે gujarati વાર્તાઓ તો વાંચવી છે, પણ કાં તો વાંચતા આવડતું નથી, વાંચવું ફાવતું નથી, વાંચવાનો સમય નથી અથવા વાંચવાની કોઈ શક્યતા નથી? જો તમને આવું કંઈ પણ હોય તો કદાચ આ વિડીયો તમારા માટે બહુ જ ઉપયોગી થઈ પડશે. Jalso the fast Gujarati music and podcast app હવે લઈને આવ્યું છે એ પુસ્તકો જે gujarati ભાષાના ઉત્તમ સાહિત્યમાં સ્થાન પામે છે, એ પુસ્તકોની audio book. આ બધી જ audio book એ તમારી પ્રિય નવલકથાઓ, તમારી પ્રિય વાર્તાઓ, તમારા કોઈ પણ પુસ્તકો હોઈ શકે છે. અને અમે શરૂઆત કરી છે zaverchand meghaniના પાંચ ઉત્તમ પુસ્તકોમાંથી, અને તેમાંનું એક પુસ્તક audio book સ્વરૂપે આપ સાંભળી શકો છો. તેની આજે અત્યારે હું વાત કરવા જઈ રહ્યો છું. અને એ પુસ્તક, એ નવલકથા, એ વાર્તાનું નામ છે રા' ગંગાજળિયો. zaverchand meghani સાહેબની આ ખૂબ લોકપ્રિય, ખૂબ જાણીતી અને ઐતિહાસિક નવલકથા છે. જૂનાગઢના છેલ્લા રાજા રા' માંડળિક અને તેમની ગંગાજળિયો હોવાની માન્યતા અને તેમની આ કથા સાથે આ નવલકથા ખૂબ સુંદર રીતે લખવામાં આવી છે. અને આ એ જ સમય છે જ્યારે ગુજરાતમાં સલ્તનત કાળ આકાર લઈ રહ્યો હતો. રા' ગંગાજળિયોમાં નરસિંહ મહેતાનું પણ પ્રકરણ છે અને બીજા કેટલાય એવા ચોટદાર, શાનદાર, જાનદાર અને પ્રભાવક પ્રકરણો છે જે કદાચ તમને આ આખે આખું પુસ્તક એક બેઠકે વાંચવા માટે, સાંભળવા માટે મજબૂર કરશે. તો તમે સૌથી પહેલું કામ આ કરો, જલસો ડાઉનલોડ કરી લો અને તેના audio book સેક્શનમાં જઈને સાંભળો આ અદ્ભુત નવલકથા. હવે audio book સ્વરૂપે રા' ગંગાજળિયો.